એ સાંભળો, તમારે બાથરૂમ ન જાવ?
ના, મને નથી જવું, મને નથી લાગી.
તો પાણી પીવા તો જાઓ ને.
ના, હું નથી જવાનો.
એ કાલ તમને ટિફિનમાં ચણાનું શાક કરી દઉં ને?
હમ.
લે, પણ ચણા પલાળતા તો ભૂલી જ ગયા હો.
ના, મારે શેણાનું શાક નથી ખાવું. હું શેણાનું શાક ખાઉં છું ને તો મને ગેસ થઈ જાય છે.
હા તો ગોદડું ઓઢીને પછી હુઈ જાઓ. પેલા લાઈટ બંધ કરી આવો, જાઓ. લાઈટ ચાલુ હોય તો મને નીંદર ન આવે.
મન ચાલુ લાઈટે નીંદર આવી જાય. તને ન આવતી હોય ને તો તું ઊભી થઈને બંધ કરીએ જા. બાકી હું ગોદડામાં બહાર નથી નીકળવાનું.
रुको जरा, सबर करो।
હાલો, મેં તો હુઈ ગયો કે જાગશો?
નહીં, ભજન કરું છું. 12 વાગ્યા સુધી કોઈ જાગતું હોય? હુઈ જ ગયા હોય ને.
કાંઈ નહીં, તો મેગી બનાવવા જાતી હતી ને એટલે મેં કીધું મિતુન ખાઈ હોય તો એમ.
હા મમ્મી, ચાલો બનાવો મેગી.
અરે મિતુ, મને યાદ આવ્યું, મેગી પડીકું તો ઘરમાં છે જ નહીં. હવે હું સવાર લઈ આવે ને પછી બપોર તને બનાવી દઉં હો.
તો હું ખોટે ખોટો બોલાવ્યો, એક તો ટાઈટ વાતી હોય ને.
એ સાંભળ મેં તો હવે અહીં સુધી આવ્યો છો તો લાઈટ ઠારતો જા ને.
હા, તમે એટલે જ મને બોલાવ્યો તો કા?
अब देख तू, अब देख तू, अब तू गया बेटा।
હવે ઠરો ઠંડીમાં.
હકાવી દો મગજ. તમારી પાસે જી નો હોય નો હકાવતા હોય તો હવે જા, ઊભી થા, ટાટિયા હકાવી, પંખો બંધ કરતી આય.
મમ્મી, મને લેસન કરાવો ને.
શું છે લેસનમાં?
ઘાસ ખાતા હોય ને એવા 10 પ્રાણીઓના નામ લખવાના કીધા છે.
એક કામ કર, તાર પપ્પા પાસે જા, મારે ઘણા કપડા હકેલવાના છે.
અરે હું અહીંયા એડિટિંગ કરું છું, મારે આગળ કલાકમાં 2 વીડિયો મૂકવાના છે.
મારે આ કઠોળે ગાભા હકેલવાના છે, પછી રહી જાય છે ને તો મને આખો દી આડા આવે છે. તમે ઘડીક 10 નામ લખાઈ દો તો એમાં કેટલી વાર લાગે?
સારું, આ લેસન કરાવી દો, પણ મારી એક શરત છે. હું જે લાઈન બોલું ને એ લાઈન તમારે 3 થી 4 વાર ફટાફટ બોલવાની છે.
આ માણસ તો સીધી રીતના કઈ કામ કરતા જ નથી, કંઈક ને કંઈક ઊભા જ હોય લાઈન. બોલો, શું છે તમારી લાઈન?
તો લાઈન ઈ છે, ગાય ઘાસ ખાય ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય ભેંસ ઘાસ ખાય. ઝડપથી બોલો.
મમ્મી મમ્મી, હું પહેલા બોલું?
બોલ ભાઈ.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય.
रुको जरा, सबर करो।
અને તમે આવા હું રવાડે સડાવતા હોય પણ હાલતા ને ચાલતા.
તું બોલ, તું બોલ, તું બોલ.
ગાય ઘાસ ખાય ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય.
ભેંસ ઘાસ ખાય. બોલો બોલો.
હું બોલું, હું બોલું.
ક્યાંથી ગોતી આવે છે આવું નકરું?
હા, તું બોલ, તું બોલ.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ભેંસ ખાય.
એ ગાય ભેંસ નો ખાય. તો મિત્રો, જો તમને બોલતા આવડતું હોય તો તમે પણ ટ્રાય કરો. હે પ્રભુ, હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું? હું કામ આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે? કાંઈ દશ નથી હુજતી પ્રભુ, કાંઈક દશ હુજાડો.
એ તમે એક નંબરના આળસુ છો, ખબર નથી કઈ દુનિયામાંથી આવ્યા છો, મારી જિંદગી ખરાબ કરવા આવ્યા છો. આમ ઊભા થાવ, નાવા જાવ.
પ્રભુ, આ તમે બોલ્યા પ્રભુ?
ના પુત્ર, તારી પાછળ જો.
પાછળ શું છે પ્રભુ?
આમ ઊભા થાવ ને એક દે હાવણી. આમ અઠવાડિયાથી નાયા નથી, નાય ભગવાન પાસે બેહી ગયા સૌથી. હું કોણ છું ને ક્યાંથી આવ્યો છે ને ક્યાં જાવું છે ને આમ નાવા જાવ ની પેલા થાવ ઊભા. નકર દે ઉખડી ગયો.
પાવડિયા, હા ભુવાજી, હલવાયા.
અબે સાલે.
જો તો હું કેવી લાગુ છું?
ગોવિંદા જેવી.
એટલે એમ કે હારી મસ્ત સુંદર લાગે છે.
લાગો જ ને મને ભગવાન એકદમ નવરા સમયે ઘડીશ.
તે હા, તે બરાબર જ છે ને, આવા ફાલતુ કામ નવરામાં જ થાય.
હું તમને શું કહેતી હતી, આ મંદીમાં તમે ઘરે નવરા પીડા પીડા હાવ મગજ બગાડો છો, તો હાલો ને આપણે મિતને લઈને પ્રાણી સંગ્રહાલય આટો મારી આવી.
બસ તારે તારી બાની ત્યાં જવાનું કંઈક બાનું જોઈએ.
પડ્યા રહ્યો એને. હે ઓય હોય હોય.
સીધે સીધું કે ને ક્યાં જવું છે? પ્રાણી સંગ્રહાલય વાળું.
અય હાલો ને આપણે પિક્ચર જોવા જઈએ. હમણાં નવું આવ્યું છે બહુ મસ્તીનું ગુજરાતી.
લે, તને પિક્ચર જોવા લઈ તો ગયો તો.
કઈ તમે મને લઈ ગયા તા?
હું કઈ લઈ ગયા તા? યાદ કર, આપણે હા ગામડે ગયા તી નો જોવા ગયા?
કઈ નથી ગયા. કઈ આપણે ગામડે ગયા તા તે જોવા ગયા તા?
હરખું યાદ કર, હાંજે આપણે કોથળા લઈને બધાની મોર બેહી ગયા તા, યાદ કર.
એ ગુજરાતી પિક્ચર નહોતું, એ તો ભોવાયા હતા.
હાથી એને પિક્ચર જ કહેવાય.
આજ તો લગ્નમાં બહુ મજા આવી કા? પણ હારો થાકે એટલો લાગે કા?
હા, હાચી વાત. એ વાત એ હાચી હો. પણ હારું મારે આજ ખવાય બહુ જાજુ ગયું.
એ તમે જોયું લગ્નમાં કેવા બધા રોતા હતા?
હા તો રોવે જ નહીં, વિદાય હોય તો રોવે નહીં. તું નહોતો રહી તારી વિદાયમાં છેલ્લી વાર.
છેલ્લી વારી તો હું રોતી, પણ એમ નહીં, ઓલો છોકરો કેવો રોતો હતો.
હા તો પછી એ રોવે. તું વિચાર કર, અત્યારે કોઈનું ક્યાંય ગોઠવાતું નથી ને આ બિચારાનું અચાનક 40-35 વર્ષે ગોઠવાઈ જાય તો બિચારા હરખ હરખમાં રોતા હોય. હા, આપણું ગોઠવાઈ ગયું.
એમ નહીં, તમે તો નહોતા રોયા આપણા લગ્નમાં.
તે હવે રોવ છું.
હવે રોવ છો?
એટલે એ મારા લગ્ન તો નાની ઉંમરમાં થઈ ગયા ને ત્યારે આવી બધી કઈ ખબર ન પડે, એટલે એમ કહું.
ત્યારે તમને નહોતું રોવું આવતું ને હવે તમને રોવું આવે છે, એટલે હું એનો મતલબ હું એ
હવે
અબે સાલે.
કાંઈ નહીં,
કેમ હું તમારું ધ્યાન નથી રાખતી?
રાખશો માનશો,
કેમ હું તમારી વાત નથી માનતી? કેમ તે હું તમને કયો છો એ જમવાનું નથી બનાવી દેતી?
આ બધું બનાવી દેશો, રોજ ચા ભાખરી બનાવી દેશો. એટલે બાપા મને ભાવે છે એટલે હું તને રોજ કહું છું, એટલે તું રોજ ચા ભાખરી બનાવી દેશો એમ. વાહ વાહ, પ્રેશર આવ્યું છે.
લે આને હું થયું? હું લટકેલું મોઢું લઈને બેઠા છો?
મારા ભાઈની છોકરી નહોતી, એનું છૂટું થઈ ગયું.
હા, લે એના તો હજી ગયા મહિને જ લગ્ન થયા તા ને?
હા એ જ.
લે એને ઘરવાળો તને બહુ પ્રેમ કરતો હતો ને બહુ હાચવતો હતો.
અરે એ તો લગ્ન પહેલા બહુ પ્રેમ કરતો હતો, લગ્ન પછી તો એને બહુ ત્રાસ આપતો હતો.
હા એ હા, શું મેં ઘણી જગ્યાએ જોયું છે, આ પુરુષો છે ને લગ્ન પહેલા જેટલો પ્રેમ કરતા હોય ને જેવું વર્તન કરતા હોય ને એટલું લગ્ન પછી કરે ને તો કોઈ દી છૂટાછેડા જ ન થાય.
એવું તો મેં એક વસ્તુ જોયું છે કે જે આ સ્ત્રીઓ છે ને, જે લગ્ન પછી વર્તન કરે છે ને એવું જ વર્તન લગ્ન પહેલા કરે ને તો લગ્ન જ ન થાય. ની મને ઘરમાં તો કાંઈ આપણી ઇજ્જત જ નથી. મરદ પુરુષ થઈને હારા વાસણ ઉટકવા પડે.
હું બોલ્યા?
આજ તો સાચું જ કીધું ને, અમે ઘરના મરદ કેમ પુરુષ કહેવાય ને અમે વાસણ ઉટકી હારા લાગી.
ઉભા રહ્યો, હમણાં તમને દેખાડું. હવે બરાબર છે ને?
अब आए ना लाइन पे।
ये क्या है?
હે.
Technologia. Technologia.